હવે વાત કરીશું બોટાદની. તો બોટાદમાં 78માં સ્વાતંત્રતા દિવસની સરકારી હાઈસ્કૂલ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. આ 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે કહી શકાય કે સરકારી હાઈસ્કૂલ ખાતે ધ્વજવંદનના કાર્યક્રમનું પ્રશાસન દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજકીય નેતાઓ તથા આગેવાનો, કલેક્ટર અને કહી શકાય કે બોટાદ એપી તેમજ તમામ સ્કૂલના વિદ્યાર્થીઓ, સંસ્થા અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મહિલાઓ દ્વારા રાસ તેમજ તલવાર રાસ કરવામાં આવ્યા અને પોલીસ દ્વારા પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શહેરીજનો, વિદ્યાર્થીઓ, રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં વનમંત્રી મુળુબેરાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો તેમજ વિદ્યાર્થીઓ, તમામ સરકારી અધિકારીઓ ઉત્સાહ સાથે જોવા મળ્યા હતા.
બોટાદ જિલ્લામાં આજે 78માં સ્વતંત્ર પર્વની ખૂબ ઉત્સાહપૂર્ણ રીતે ઉજવણી કરવામાં આવી. જિલ્લા પ્રશાસન અને જિલ્લાના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં આજે ખૂબ સરસ રીતે સ્વતંત્ર પર્વની ઉજવણી અહીં કરવામાં આવી છે. અહીંના જિલ્લાની અલગ અલગ શાળાઓના વિદ્યાર્થીઓએ ખૂબ સરસ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા. જિલ્લામાં વિશિષ્ટ કામગીરી જે કરનાર અધિકારી અથવા અન્ય કોઈ સંસ્થાઓ છે એનું પણ અહીં સન્માન કરવામાં આવ્યું. ખૂબ ઉત્સાહ સાથે આ વખતે જ્યારે ત્રિરંગા યાત્રા અને હર ઘર ત્રિરંગાનો એક માહોલ જે સ્વતંત્ર પર્વની પહેલાંથી એક અઠવાડિયાથી શરૂ થયો હતો, એના કારણે ખૂબ ઉત્સાહપૂર્ણ રીતે બોટાદ જિલ્લામાં સ્વતંત્ર પર્વની ઉજવણી હમણાં જ પૂર્ણ કરવામાં આવી. ખૂબ મોટી સંખ્યામાં નાગરિકો પણ જોડાયા અને ખૂબ સરસ રીતે ગયા વખતે અહીંયા રાજ્ય કક્ષાનો કાર્યક્રમ થયો, આ વખતે જિલ્લા કક્ષાનો બોટાદમાં ખૂબ સરસ કાર્યક્રમ છે એ અહીંયા કરવામાં આવ્યો અને બધાને 78માં સ્વતંત્ર પર્વની બોટાદવાસી દરેક જિલ્લાના નાગરિકોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.